કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે શીખી રહ્યા છીએ મિત્રો ધોરણ આઠનું ગણિત અને ગણિત વિષયમાં ચેપ્ટર નંબર સાત રાશિઓની તુલનાની આજે આપણે શુભ શરૂઆત કરવાની છે. એટલું સિમ્પલ ચેપ્ટર છે ને મિત્રો કે તમને ફૂલ મજા મજા આવી જવાની છે. અને એમાંય સ્પેશિયલી જે વિદ્યાર્થીઓને કાપા કાપી કરવા મજા આવે છે ને, મતલબ કે જે વિદ્યાર્થીઓને છેદ ઉડાવવાની ખૂબ મજા આવે છે, એવા તમામ વિદ્યાર્થીઓ માટે આ ચેપ્ટર એટલું મહત્વપૂર્ણ છે, એટલી મજા મજા કરાવી દેવાનું છે, બધા ખુશ ખુશ થઈ જવાના છે. કારણ કે મિત્રો આમાં આપણે છેદ જ ઉડાવવાના છે, છેદ ઉડાવવાના, ભાગવાના, ગુણવાના, બસ આવું જ આપણે કરવાનું છે. એક ચેપ્ટર નંબર સાત છે રાશિઓની તુલના, એટલે મિત્રો આપણે આમાં કમ્પેરિઝન કરવાનું છે, બરાબર ને? બે રાશિઓ વચ્ચે, બે રાશિઓના બંને વચ્ચે આપણે કમ્પેરિઝન કરવાનું છે. સ્વાધ્યાય સાત પોઈન્ટ એકની આપણે શરૂઆત કરીએ છીએ. આમાં મિત્રો આપણે કોઈ પણ થિયરી સમજવાની કોઈ જરૂર નથી, ડાયરેક્ટ સ્વાધ્યાય કરશું તો પણ તમને આવડી જ જશે એવા દાખલાઓ તમને અંદર આપેલા છે. જેમાં આપણે આ વિડીયોમાં દાખલા નંબર એક, બે અને ત્રણ, ત્રણે ત્રણ પૂરા કરવાના છે. ચાલો શરૂઆત કરીએ. દાખલા નંબર એકમાં આપણને ગુણોત્તર શોધવાનો છે. મિત્રો ગુણોત્તર એટલે કે રેશિયો, રેશિયો આપણે શોધવાનો છે ભાઈ, રેશિયો શોધવાનો છે. એક આપણને આપેલું છે ચાલીસ સેન્ટીમીટર અને પચાસ સેન્ટીમીટર, ચાલીસ સેમી અને પચાસ સેમી. તો મિત્રો રેશિયો શોધવા માટે સૌથી પહેલાં તો બંનેને મૂકી દેવાના અંશ અને છેદમાં, એટલે કે ચાલીસ સેન્ટીમીટરના છેદમાં પચાસ સેન્ટીમીટર. આવું કરો એટલે રેશિયો આપણને મળી જાય. જો અહીંયા જીરો જીરો કેન્સલ થશે, શું બચે છે ભાઈ? તો કે ચારના છેદમાં પાંચ બચ્યું, એટલે ચાર જેમ પાંચ, ચારના ભાગ પડે ખરા, બે દુ ચાર, પણ એના પાંચથી ભાગ નહીં પડી શકે, એટલે કંઈ નહીં, એટલે ચાર જેમ પાંચ આ આપણો જવાબ થઈ ગયો. જોયું ને કેટલું સિમ્પલ છે, કેટલું સિમ્પલ છે. આગળ વધીએ છીએ ભાઈ, પાંસઠ રૂપિયા અને સેવન્ટી એટ ઇઠ્યોતેર રૂપિયા. તો સૌથી પહેલાં પાંસઠ રૂપિયાના છેદમાં ઇઠ્યોતેર રૂપિયા આપણે કરવાના છે. ચાલો ભાઈ, પાસઠના ભાગ તેરથી પડે ને કે ના પડે? પડે ને ભાઈ. તેર પંચા પાંસઠ અને અહીંયા તેર છંગ ઇઠ્યોતેર, તેર છંગ ઇઠ્યોતેર, બરાબર ને? અહીંયા તેર તેર ઉડી ઉડી જાય એટલે પાંચના છેદમાં છ મળ્યા. અહીંયા આના ભાગ ઉડી શકશે નહીં, એટલે પાંચ જેમ છ આપણો અહીંયા જવાબ થાય છે. પાંચ જેમ છ મિત્રો આપણો અહીંયા રેશિયો થાય છે, ગુણોત્તર થાય છે. નેક્સ્ટ નેક્સ્ટ જઈએ આપણે પાંત્રીસ કિલોમીટર અને છપ્પન કિલોમીટર. તો પાંત્રીસના છેદમાં છપ્પન, અહીંયા આપણે લખી દઈએ કિલોમીટર એટલે કિમી, કિમી. ચલો ભાઈ, પાંત્રીસના ભાગ કરવાના છે અને છપ્પનના ભાગ કરવાના છે. આના ભાગ મને ખબર છે કેવા પડે, તો કે ભાઈ સાત પંચા પાંત્રીસ, સાત પંચા પાંત્રીસ અને સાત ગુણ્યા આઠ, સાત અઠા છપ્પન થાય છે. ક્લિયર છે ને? સાત અઠા છપ્પન થાય છે. તો અહીંયા મિત્રો સાત સાત સરખી સંખ્યા છે, સમાન સંખ્યા હોય તો ઉડી ઉડી જાય એવું કહેવાનું. એટલે શું બચે છે ભાઈ? પાંચના છેદમાં આઠ બચે છે. પાંચના છેદમાં આઠ, જેને આપણે પાંચ જેમ આઠ કહીશું. આપણો આ જવાબ થઈ ગયો, પાંચ જેમ આઠ આપણો જવાબ થઈ ગયો છે ને? કેટલું સિમ્પલ છે, કેટલું સિમ્પલ છે. આમાંથી મિત્રો આપણો એક પણ માર્ક્સ જવો જોઈએ નહીં. આપણે માત્ર ને માત્ર દાખલાઓને ગોખવા માટે નથી આવેલા, પણ આપણું ગણિત મજબૂત થાય, ગણિત આપણું જોરદાર પાક્કું બની જાય ને એના માટે મિત્રો આપણે આવી રહ્યા છીએ. એના માટે તમારે Nachiket studyને ખાસ જોવું પડે, કારણ કે મિત્રો આપણે દાખલાઓને સમજાવતા નથી, પણ તમને દાખલાઓને પાકા કરાવીએ છીએ, તમારું ગણિત પાકું કરીએ છીએ. ગણિતમાં તમારો ઇન્ટરેસ્ટ લાવવાનો પૂરેપૂરો પ્રયાસ મિત્રો હું કરું છું. ચાલો આગળ, ચાલીસ કિગ્રા અને ચોવીસ કિગ્રા કેટલું સિમ્પલ જુઓ તમે. ચાલીસ કિગ્રા, કિગ્રાને આપણે કેજી કહીએ છીએ પ્રેમથી, અને ચોવીસ કિગ્રા, ચોવીસ કિગ્રા. ચલો ભાઈ, ચાલીસના ભાગ ચારથી પડી શકે તો પાડવાના. જોજો, દસ ચોક ચાલીસ, તો ચોવીસના ભાગ પણ ચારથી પડે, છ ચોક ચોવીસ. લો ચાલો ભાઈ, હે ને? શું ઉડે છે અહીંયા? તો કે ભાઈ ચાર ચાર કેન્સલ થાય છે. હજી ભાગ પડે સાહેબ? તો કે હા પડે ને, ભાગ પડે તો પાડવાના, યાદ રાખજો, ભાગ પડે તો પાડવાના. દસના ભાગ કરો તો પાંચ દુ દસ અને છના ભાગ કરો તો ત્રણ દુ છ. એનો મતલબ એનો મતલબ એવો થાય છે અહીંયા કે ભાઈ બે બે ફરી ઉડી જાય, બે બે ફરી ઉડે તો શું બચે? પાંચના છેદમાં ત્રણ બચે. અને પાંચના છેદમાં ત્રણ એટલે એને પાંચ જેમ ત્રણ કહેવાય. એટલે ચાલીસ કિગ્રા અને ચોવીસ કિગ્રાનું જેમ શું બને? પાંચ ભાગ્યા પાંચ જેમ ત્રણ. પાંચ ભાગ જેટલું આ છે અને ત્રણ ભાગ જેટલું આ છે. નેક્સ્ટ, છત્રીસ લીટર અને ચોવીસ લીટર, બરાબર ને? પ્રવાહીને માપવા માટેનો એકમ છે લીટર. તો છત્રીસ લીટરને એલ કહેવાય અને ચોવીસ, છત્રીસના ભાગ બારથી પડી શકે છે ભાઈ, બરાબર ને? બાર તરી છત્રીસ અને ચોવીસના ભાગે બારથી પડી શકે છે, બાર દુ ચોવીસ. એટલે અહીંયા શું ઉડી ઉડી જશે ભાઈ? તો કે બાર બાર ઉડી ઉડી જાય, એટલે કે ત્રણના છેદમાં બે આવે. અને ત્રણના છેદમાં બે લખ્યું એટલે એને ત્રણ જેમ બે કહેવામાં આવે છે, ત્રણ જેમ બે કહેવાશે. ચાલો આગળ, એંસી મીટર અને ચોસઠ મીટર, એંસી મીટર, એંસી મીટર અને ચોસઠ મીટર, ચોસઠ મીટર.
ચલો, જેટલા મને આવડે છે એટલા કરીએ, બરાબર ને? મતલબ કે જે તમને આવડે એ આપણે કરવાના, હે ને? તમે કહેશો સર ડાયરેક્ટ ભાગ ના પડે, તો ડાયરેક્ટ કેમ ભાગ પાડું ભાઈ? બેથી ભાગ પડો પહેલાં તો. ચલો, ચાલીસ દુ એંસી થાય, સો ટકા થાય. અને ચોસઠના ભાગ પણ એંસી કરો તો તો ચોસઠના ભાગ કરો બેથી તો બત્રીસ દુ ચોસઠ પડી ગયા. ચલો, હવે જે ઉડે એ ઉડાવો, જે ઉડે એને ઉડાવો. હવે શું બચી ગયું છે લખી નાખો. તો કે ચાલીસના છેદમાં બત્રીસ બચ્યા ને, તો જોજો એના ભાગલા પાડીએ આપણે. હવે ચાલીસના ભાગલા કરો તો દસ ચોક ચાલીસ થાય અને બત્રીસના ભાગલા કરો તો આઠ ચોક બત્રીસ થાય, આઠ ચોક બત્રીસ થાય. ફરી ચાર ચાર ઉડી ઉડી જાય. ચલો, હવે શું બચે છે ભાઈ? દસના છેદમાં આઠ, દસના ભાગ પડી શકે હજી. પાંચ દુ દસ, આઠના ભાગ પડી શકે તો પાડવાના, હા ભાઈ. ચાર દુ આઠ. હવે અહીંયા બે બે ફરી ઉડી ઉડી જાય એટલે પાંચના છેદમાં ચાર. અહીંયા ચારના ભાગલા પડે છે બે દુ ચાર, પણ ચારથી આ જે ઉપરથી ઉડી શકે એવું નથી એટલે આપણે રહેવા દેવાનું. મતલબ કે અહીંયા આપણો આન્સર શું આવશે? પાંચ જેમ ચાર આપણો જવાબ થાય છે. પાંચ જેમ ચાર આપણો જવાબ થશે. ચલો આગળ વધીએ છીએ મિત્રો, દાખલા નંબર બીજા પર આવી ગયા છે. એમાં પણ આપણે ગુણોત્તર જ ગુણોત્તર જ શોધવાનો છે. ચલો, પણ મિત્રો થોડુંક અહીંયા ટ્રીકી છે, બરાબર ને? હંમેશા ગુણોત્તર મેળવવા માટે એકમો સરખા હોવા જોઈએ. એકમને સૌથી પહેલાં સમાન બનાવવાના અને ત્યાર પછી આપણે તેને કરવાનું જે પણ કરીએ છીએ. જોજો અહીંયા અહીંયા બે રૂપિયામાં આપ્યા છે અને એંસી પૈસામાં આપ્યા છે. તો તમને મેં જોરદાર રીત શીખવાડી દઉં છું, બરાબર? અત્યારે હંમેશા આપણે મોટામાંથી નાનામાં જવાનું, મોટામાંથી ક્યાં ટ્રાન્સફર થવાનું ભાઈ? નાનામાં ટ્રાન્સફર થવાનું. એ તમારી ગણતરી ખૂબ જ ઇઝી કરી નાખશે. જો તમે નાનામાંથી મોટામાં ગયા તો થશે ખરું, પણ ગણતરી થોડીક મોટી બનશે. જેમ કે આપણે બે રૂપિયામાંથી પૈસામાં જઈએ તો શું કહેવાય? આપણે મોટામાંથી નાનામાં ગયા. પણ આપણે પૈસામાંથી રૂપિયામાં આવવા જઈએ તો નાનામાંથી મોટામાં જઈશું ને, તો જોજો એંસી પૈસા છે મિત્રો, તો એંસી પૈસાને રૂપિયામાં ફેરવવા માટે ભાગ્યા સો કરવા પડે. જીરો જીરો કટ થાય તો આઠના છેદમાં દસ થાય. આઠના છેદમાં દસ થાય મતલબ કે ઝીરો પોઈન્ટ આઠ થાય. અને મને ખબર છે, મને ખબર છે મિત્રો કે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જેને પોઈન્ટથી નફરત છે, પોઈન્ટથી નફરત છે, બરાબર છે ને? કે પોઈન્ટથી દૂર ને દૂર ને દૂર જ ભાગે છે. એ આપણે પણ પોઈન્ટથી દૂર જ ભાગવાનું છે. ગમે એમ કરીને પોઈન્ટ ના આવે એવો પ્રયાસ કરીશું. એટલા માટે તમને કહું છું કે આપણે મોટામાંથી ભાઈ ક્યાં જવાનું છે? નાનામાં જવાનું છે. એટલે પૈસામાંથી રૂપિયામાં નહીં કરીએ, પણ રૂપિયાને શું કરી નાખશું આપણે? પૈસા બનાવી કાઢીશું. ચલો તો બનાવી દઈએ છે. સૌથી પહેલાં બધું ક્લિયર કટ કરી દઈએ. જોજો અહીંયા સાઈડ પર કરું છું કે ભાઈ એક રૂપિયા બરાબર કેટલા પૈસા? સો પૈસા. સાચી વાત છે, એક રૂપિયા બરાબર સો પૈસા. તો બે રૂપિયા બરાબર, બે રૂપિયા બરાબર કેટલા પૈસા? હે, તો સો ગુણ્યા બે કરો, મતલબ કે બસો પૈસા.
બસો પૈસા, મતલબ કે બે રૂપિયાને શું કહેવામાં આવે? બસો પૈસા, બસો પૈસા. અને બીજું શું છે આપણું અહીંયા? એંસી પૈસા થઈ ગયું ને, પૈસા પૈસા. તો હવે આપણે આનો ગુણોત્તર કરી શકીશું. બસોના છેદમાં એંસી, બસો પણ છે પૈસા, એંસી પણ છે પૈસા, પૈસા પૈસા, જીરો જીરો કેન્સલ થઈ જાય ભાઈ. વીસના ભાગલા પાડો, ચલો પાંચ ચોક વીસ કરી દઈએ, હે ને? અને આઠના ભાગલા પાડો તો ચાર દુ આઠ કરી દઈએ. ઉપર નીચે કયો અંક સરખો છે? તો કે ચાર ચાર સરખો છે, એટલે પાંચના છેદમાં બે મળે છે. પાંચના છેદમાં બે મળે છે, મતલબ કે આને કહેવાય પાંચ જેમ બે. પાંચ જેમ બે આપણો અહીંયા જવાબ થાય છે. ક્લિયર છે બધા મિત્રોને? જોરદાર રીતે ક્લિયર થતું હશે એવી આપણે આશા રાખીએ છીએ. આગળ ત્રણ કિલોગ્રામ ને સાતસો પચાસ ગ્રામ, કોણ મોટું? કિલોગ્રામ મોટા ભાઈ, સાતસો પચાસ ગ્રામ ગ્રામ નાના કહેવાય. તો કિગ્રામાંથી આપણે ક્યાં જઈએ? ગ્રામમાં જઈએ. હવે ડાયરેક્ટ કરીએ છીએ આપણે. એક કિલોગ્રામ બરાબર એક કિલોગ્રામ બરાબર એક હજાર ગ્રામ થાય. કિલો આવે એટલે હજાર મૂકી દેવાના. તો ત્રણ કિલોગ્રામ બરાબર કેટલા આવે? ત્રણ હજાર ગ્રામ, ત્રણ હજાર ગ્રામ. ચલો, એટલે ત્રણ હજાર ગ્રામ અને આ સાતસો પચાસ ગ્રામ. ચલો બંનેને મૂકીએ, પછી કાપાકૂપી કરીએ. ત્રણ હજાર ગ્રામના છેદમાં સાતસો પચાસ ગ્રામ. કાપાકૂપી કરીએ. હા, હવે જીરો જીરો કેન્સલ થશે ભાઈ. ચલ, અહીંયા સેવન્ટી ફાઇવના ભાગલા પડી શકે? હા ભાઈ, પડી શકે ને. પંચોતેર તરી પંચ પચીસ તરી પંચોતેર. અહીંયા જોજો, હવે ત્રણ ગુણ્યા દસ ત્રીસ, આ જીરોને ઉપર મૂકી દો તો શું આવશે? સોના છેદમાં પચીસ. એલા ભાઈ, આ તો કેટલું જોરદાર મજા આવી જોજો. પચીસ ચોક સો, કશું જ નહીં વધતું ભાઈ, ઉપર ખાલી ચાર વધે છે, છેદમાં કંઈ નહીં. પણ ગુણોત્તર મેળવતી વખતે છેદમાં કંઈ ને કંઈ તો લખવું જ પડે, એટલે એક લખી દેવાનો. તો અહીંયા ચારના છેદમાં એક મળે છે, એટલે કે ચાર જેમ એક આપણો અહીંયા જવાબ થશે. ચાર જેમ એક આપણો અહીંયા જવાબ થશે. ચાલો આગળ વધીએ, આગળ વધીએ ને ભાઈ. ચાલો, ચાર મીટર અને એંસી સેમી. મીટરનું સેમી કરતાં આવડે છે ને કે નથી આવડતું? એક મીટર બરાબર સો સેમી, યાદ રાખજો, એક મીટર બરાબર સો સેમી. તો ચાર મીટર બરાબર ચારસો સેમી થાય. ચાર મીટર બરાબર ચારસો સેમી અને આ એંસી સેમી તો છે જ, એટલે ચારસો સેમી ના છેદમાં એંસી સેમી.
કાપાકૂપી કરવાની છે. જીરો જીરો કેન્સલ, આઠ પંચા ચાલીસ, એટલે કે પાંચના છેદમાં કશું ના બચ્યું એટલે એક, એટલે ગુણોત્તર આવશે આપણો આનો પાંચ જેમ એક. આ આપણો જવાબ થશે, પાંચ જેમ એક આપણો જવાબ થશે. નેક્સ્ટ દાખલા પર જઈએ છીએ ભાઈ. બે લીટર તમને ખબર હોવી જોઈએ, એક લીટર બરાબર એક હજાર મિલીલીટર, એક હજાર મિલીલીટર. તો બે લીટર બરાબર શું આવશે? બે હજાર મિલીલીટર એટલે એમએલ, અને અહીંયા આપણને આઠસો એમએલ આપેલું છે મિલીલીટર. તો બસો સોરી બે હજારના છેદમાં આઠસો, કાપાકૂપી કરવાની, બે જીરો કેન્સલ, આ બે જીરો કેન્સલ, આ વીસના ભાગ કરો ને ભાઈ તો દસ દુ વીસ, એના કરતાં પાંચ ચોક વીસ કરીએ ને મજા આવે. અને અહીંયાનું આઠનો ભાગ શું પડે? ચાર દુ આઠ, ચાર ચાર ફરી કેન્સલ, તો શું બચે છે? પાંચના છેદમાં બે, પાંચના છેદમાં બે એટલે એને કહેવાય પાંચ જેમ બે, આપણો અહીંયા જવાબ થશે. નેક્સ્ટ પંદર કલાક, ઓહો વેરી ગુડ, જોરદાર મજા આવી. પંદર કલાક અને એક દિવસ, જોજો સાહેબ આમાંથી કોણ મોટું છે? હે ને, મોટું હોય ને એને જ આપણે કરવાનું. તો પંદર કલાક કલાક મોટા કહેવાય કે પછી દિવસ મોટો કહેવાય? દિવસ મોટો કહેવાય ભાઈ. એટલે દિવસને ફેરવીએ આપણે કલાકમાં. એક દિવસ બરાબર કેટલા કલાક થાય ભાઈ? કેટલા કલાક થાય? તો બાર કલાક નહીં બોલતા, બરાબર ને? એક દિવસ, આખો દિવસ બરાબર ચોવીસ કલાક થાય, બરાબર ને? હા, ચોવીસ કલાક બરાબર આપણો એક દિવસ ગણવામાં આવે. ઘણા બધા વિદ્યાર્થીઓ બાર કલાક લખશે, ભાઈ બાર લખતા નહીં ભૂલથી, બરાબર ને? ચોવીસ લખજો. તો અહીંયા શું આવશે? પંદર કલાક એટલે પંદર અવર ના છેદમાં ચોવીસ અવર. ચલો પંદર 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 છે તો શું આવશે અહીંયા? પાંચ તરી પંદર, ચોવીસનું આવશે આઠ તરી ચોવીસ. આવા ભાગલા પડી જાય, જોરદાર લેવલના ભાગલા પડી જાય. તો પાંચના છેદમાં આઠ મળ્યા, પાંચના છેદમાં આઠ મળે મતલબ કે પાંચ જેમ આઠ આપણો અહીંયા જવાબ થશે. નેક્સ્ટ બે કિમી અને સાતસો પચાસ મીટર, આ પણ તમને ખબર હોવી જોઈએ કે ભાઈ એક કિલોમીટર લંબાઈ માપવા માટેનો એકમ છે. એક કિલોમીટર બરાબર એક હજાર મીટર, એક હજાર મીટર. તો બે કિમી બરાબર શું આવશે ભાઈ? બે કિમી બરાબર આવશે બે હજાર મીટર, અને અહીંયા આપણને આપેલું છે સાતસો પચાસ મીટર. કાપાકૂપી કરીએ હવે અહીંયા બે હજારના છેદમાં સાતસો પચાસ, જે પણ કંઈ કટ થાય છે એ કટ કરવાનું. એક જીરો કેન્સલ, આ જીરો કેન્સલ, આના ભાગલા પડી શકે છે પચીસ તરી પંચોતેર, હજી કંઈ ઉડી શકે એવું લાગતું નહીં, ઉડી શકે ને? પચીસ ચોક સો, તો પચીસ અઠા બસો, આઠના છેદમાં ત્રણ બચે છે, આઠના છેદમાં ત્રણ, એટલે આનો જવાબ આવશે આપણો આઠ જેમ ત્રણ.
આઠ જેમ ત્રણ આનો આપણો જવાબ થાય છે. ક્લિયર છે? ચાલો, ગુણોત્તરો પતી ગયા. હવે આપણને મિત્રો ગુણોત્તરો આપેલા હશે અને ગુણોત્તર પરથી ટકાવારી કરવાની છે. કેટલા ટકા આપણે ગણવાના છે, ટકાને આપણે ગણવાના છે. તો એ પણ સિમ્પલ છે. ટકામાં ફેરવવા માટે આપણે સો કરી દેવાના, ગુણ્યા સો કરી દેવાના, પછી કાપાકૂપી કરવાની, જે પણ કપાઈ, જે પણ જવાબ આવે એ આપણો રાઈટ આન્સર થશે. ચલો, જેમ કે એક જેમ ચાર આપણને આપેલું છે, તો કહેવાનું આને એક જેમ ચાર એટલે એકના છેદમાં ચાર કહેવાય, અને ટકામાં ફેરવવા માટે આપણે એને ગુણ્યા સો વડે ગુણી દેવાનું છે. તો જોજો, પચીસ ચોક સો થાય, પચીસ ચોક સો થાય, મતલબ કે પચીસ ટકા. એકના છેદમાં ચાર એટલે શું કહેવાય ભાઈ? પચીસ ટકા. એટલે એક ભાગ છે પચીસ, તો બીજો ભાગ કેટલો આવે? પંચોતેર. કેટલો આવે ભાઈ? પંચોતેર. આ ભાગ પચીસ, તો આ ભાગ કેટલો આવશે? પંચોતેર આવે. બરાબર છે ને? કુલ સો ટકામાંથી આપણે આને માઇનસ કરવાના છે. ચલો, ત્રણ જેમ બે છે ભાઈ, ત્રણ જેમ બે છે, હે ને? ત્રણના છેદમાં બે ટકા કરવા માટે આપણે એને સો કરવાના ગુણાકારમાં. પચાસ દુ સો, પચાસ તરી, પચાસ તરી કેટલા આવે? એકસો ને પચાસ, એકસો ને પચાસ ટકા, એકસો ને પચાસ ટકા. બરાબર છે મિત્રો, યાદ રાખજો, જ્યારે અશુદ્ધ અપૂર્ણાંક હોય ને, અશુદ્ધ અપૂર્ણાંક, આ જો ઉપર મોટી સંખ્યા નીચે નાની સંખ્યા, આ પ્રમાણેનું હોય તો આને અશુદ્ધ અપૂર્ણાંક કહેવામાં આવે. અને અશુદ્ધ અપૂર્ણાંકની કિંમત હંમેશા એક કરતાં મોટી હોય. હું તમને કોન્સેપ્ટ પણ સમજાવી દઉં છું. એક કરતાં કેવી કિંમત હોય મિત્રો? એક કરતાં કિંમત કેવી છે? હંમેશા એની મોટી હશે. એક કરતાં એની કિંમત, એક જ મિનિટ ભાઈ, એક જ મિનિટ, મોટી હશે. એટલે ભૂલ કેમ પડે છે ભાઈ વારા ઘડીએ? ચાલો, એક કરતાં એની કિંમત કેવી હશે? મોટી હોય, એને અશુદ્ધ અપૂર્ણાંક કહેવામાં આવે છે. અને અશુદ્ધ અપૂર્ણાંકમાં ટકાની કિંમત તમારી સો કરતાં વધારે જ આવશે. એટલે એવું પાછા લખતા નહીં કોમેન્ટમાં કે સર ટકા તો ખાલી સો સુધીના જ આવે, એકસો પચાસ ટકા કેવી રીતે આવ્યા, એવો ક્વેશ્ચન કરતા નહીં. એકસો પચાસ આન્સર બરાબર છે. નેક્સ્ટ, બેના છેદમાં પાંચ, જો આ આપણો અશુદ્ધ અપૂર્ણાંક કહેવાય. બેના છેદમાં પાંચ શુદ્ધ શુદ્ધ અપૂર્ણાંક છે, ઉપર નાની સંખ્યા છે એટલે શુદ્ધ અપૂર્ણાંક. આના ભાગલા પાડો તો વીસ પંચા સો, વીસ પંચા સો અને વીસ દુ ચાલીસ, એટલે ચાલીસ ટકા. બરાબર છે ને? ચાલીસ ટકા આપણો જવાબ થાય છે, ટકાવારી બરાબર. નેક્સ્ટ છે સાતના છેદમાં દસ, સાતના છેદમાં દસ ગુણ્યા સો કરવાના, ગુણ્યા સો કરવાના, દસ જીરો કેન્સલ, દસ ગુણ્યા સાત કરો એટલે સિત્તેર થાય. સિત્તેર ટકા આપણો આપણો જવાબ થાય છે. સિત્તેર ટકા આપણો જવાબ થાય છે. ચાલો, સિત્તેર ટકા is right answer. આગળ ઓહો, તેરના છેદમાં ત્રીસ, જોરદાર જોરદાર, મજા આવે. તેરના છેદમાં ત્રીસ, શું કરીએ ભાઈ? ગુણાકારમાં સો કરવા પર ટકા કરવા માટે અહીંયા જીરો જીરો ઉડી ઉડી જાય તો શું બચે છે અહીંયા? તેર ગુણ્યા દસ, તેર ગુણ્યા દસ એટલે એકસો ને ત્રીસ, એકસો ને ત્રીસ કરીએ, એકસો ને ત્રીસના છેદમાં ત્રણ. ચલો જોજો, એકસો ત્રીસના છેદમાં ત્રણ, ત્રણ છંગ અઢાર, ત્રણ પંચા પંદર, નહીં ભાઈ નહીં, ત્રણ ચોક બાર લેવાશે, ત્રણ ચોક બાર લેવાશે, દસ મૂકો, ત્રણ તરી નવ લેવાશે, એક મૂકીને પોઈન્ટ કરીને જીરો કરવા પડી, ત્રણ તરી નવ, ફરી એક આવશે, ફરી જીરો, ત્રણ તરી નવ, ફરી એક આવશે. આવી રીતે આગળ આગળ વધ્યા જ કરવાનું છે. એટલે તેતાલીસ પોઈન્ટ થર્ટી થ્રી આપણો અહીંયા જવાબ થાય છે, તેતાલીસ પોઈન્ટ તેત્રીસ ટકા, તેતાલીસ પોઈન્ટ તેત્રીસ ટકા. નેક્સ્ટ પાંચ પોઈન્ટ બે છે ને સાહેબ, પાંચ પોઈન્ટ બે એટલે પાંચના છેદમાં બે, અશુદ્ધ પૂર્ણાંક છે. જો તમે અશુદ્ધ પૂર્ણાંક છે, અશુદ્ધ પૂર્ણાંક છે એટલે આનો જવાબ તમારો સો ટકાથી વધારે જ આવશે, સો ટકાથી વધારે જ આવશે. બે પચાસે સો અને પચાસ પંચા પાછું પાછું પચીસ એટલે બસો ને પચાસ ટકા, બસો ને પચાસ ટકા. આગળ જઈએ છીએ, પાંચના છેદમાં ચાર, ફરી અશુદ્ધ અપૂર્ણાંક આવી રહ્યો છે, દેખાઈ રહ્યો છે, તો પાંચના છેદમાં ચાર ગુણ્યા સો કરવું પડે, પચીસ ચોક સો અને પચીસ પંચા પચીસ પંચા એકસો ને પચીસ, એકસો ને પચીસ ટકા, એકસો ને પચીસ ટકા. નેક્સ્ટ છે બે જેમ એક, બે જેમ એક ગુણ્યા સો, છેદમાં એક લખો કે ના લખો શું ફરક પડે ભાઈ? કશું ફરક ના પડે. એટલે બે ગુણ્યા સો, બે ગુણ્યા સો એટલે બસો ટકા, બસો ટકા આપણો અહીંયા જવાબ થાય છે. ચલો તો મિત્રો અહીં દાખલા આપણા પૂરા કર્યા એકથી લઈને ત્રણના. હજી આપણે ચારથી દાખલા બાકી છે, પણ એ પછી કરીશું, બધું ભેગા ભેગા નથી કરવું, શાંતિથી આપણે કરવું છે, પણ મસ્ત સમજવું છે, ધીરે ધીરે સમજવું છે, પણ કોન્સેપ્ટને ક્લિયર કરવો છે. ગણિતને આપણે ઇન્ટરેસ્ટિંગ બનાવવા માટે જઈ રહ્યા છીએ, એટલા માટે આપણે ઉતાવળ નહીં કરીએ. તો મિત્રો તમને વીડિયો કેવો લાગ્યો એ મને ખાસ આમ ખાસ કોમેન્ટમાં કહેજો. તમારી કોમેન્ટની મિત્રો હું ખૂબ જ રાહ જોતો હોઉં છું, બરાબર છે ને મિત્રો? એટલે તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક મસ્ત મજાની જોરદાર લેવલની લાઇક મારી દેજો, તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર પણ મારી દેજો, અને જો તમે ચેનલ પર નવા હોય તો તમારે ચેનલને ખાસમ ખાસ સબસ્ક્રાઈબ પણ કરી જ દેવાની છે. તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી જ નાખજો, બરાબર છે ને? ચાલો મળીએ છીએ આપણે હવે નેક્સ્ટ વિડીયોની અંદર, જેમાં આપણે આની પછીના દાખલાઓને સોલ્વ કરવાના છે અને સાત પોઈન્ટ એકને પૂરું કરી દેવાના છે.